નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢના માંગરોળથી સમાચાર મળી રહ્યા છે. ગ્રામીણ મહિલા વિકાસ સંઘના નેજા હેઠળ આગાખાન સંસ્થાની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. આગાખાન સંસ્થાની વાર્ષિક સાધારણ મિટિંગમાં ગ્રામીણ મહિલા વિકાસ સંઘ અને એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન દ્વારા તાલુકાના વિવિધ ગામોથી ઉપસ્થિત બસો જેટલી બહેનોને વિવિધ યોજનાઓ અને કાર્યક્રમો વિશે માહિતી આપવામાં આવી, જેમાં સરકારની વિવિધ યોજનાઓની જાણકારી આપવામાં આવી. ખાસ કરીને જે ગ્રામીણ વિસ્તારની મહિલાઓના મંડળ છે, આવી યોજનાઓની જાણકારી મળે એટલે બહેનો પણ આવી યોજનાઓનો લાભ લઈ શકે તેવા આશય સાથે આ કાર્યક્રમ થયો. આ ઉપરાંત એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન અને સી ટીમની કામગીરીની વિસ્તૃત માહિતી આપવામાં આવી. નારી વંદન સપ્તાહ અંતર્ગત નેતૃત્વ દિવસ વિશે પણ મહિલાઓને માહિતગાર કરાઈ.
આજરોજ આગાખાના સંસ્થા દ્વારા ગ્રામીણ વિકાસ સંઘ મહિલા સંઘ દ્વારા સાધારણ સભાનું આયોજન કરવામાં આવેલ, જેમાં આજરોજ અમોએ સી ટીમ અને એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન શું કામગીરી કરી રહી છે એટલે જેના વિશે વિસ્તૃતમાં બહેનોને માહિતી આપવામાં આવેલ અને સાથે સાથે સરકાર દ્વારા નારી વંદન ઉત્સવનું પખવાડિયું પણ ઉજવવામાં આવે છે, જેના અંતર્ગત આજરોજ પાંચ પાંચમા દિવસ અનુરોધ નેતૃત્વ દિવસ વિશે બહેનોને માહિતી આપેલ, જેથી આજરોજ વન એટ વન મહિલા હેલ્પલાઇન અને સી ટીમ તથા બહેનોને પણ માહિતગાર કરેલ હોય.
અમે આગાખાન સંસ્થામાં ગ્રામીણ મહિલા વિકાસ સંઘ તરીકે એક પ્રોજેક્ટ છે. અમે એમાં અગિયાર બહેનો કમિટી છે, એમાં હું એક લીડર તરીકે કામ કરું છું અને અમુક અમુક જે પ્રોગ્રામ સરકારના છે કે જે બહેનોને ખબર નથી એની માહિતી આપો. અને આજે અમે બહેનોને એટલા માટે ભેગા કર્યા કે આ સાધારણ સભા વર્ષ આખા વર્ષની અમારી એક કમિટીની મિટિંગ હોય, એના માટે અમે આ બસો બહેનોને ભેગા કર્યા કે જેથી જે બહેનોને કોઈ પ્રોગ્રામની ખબર ના હોય તો એની માહિતી અમે આપીએ, એટલા માટે અમે બધા અહીંયા ભેગા થયા. અત્યારે આગાખાન સંસ્થા અને ગ્રામીણ મહિલા વિકાસ સંઘ, એના અમે અગિયાર બહેનો કમિટીમાં છે, એમાંથી પણ હું એક બેન છું કમિટી મેમ્બર.